ભાવનગર શહેરના જવાહર મેદાન ખાતે હેલ્થ એક્સ્પોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્રનો પ્રથમ હેલ્થ એક્સ્પો હોવાના કારણે કાર્યક્રમને વિશેષ મહત્વ મળ્યું હતું. આ પ્રસંગે ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી તેમજ કેન્દ્રીય રાજ્યમંત્રી ઉપસ્થિતિ નોંધાવી હતી. હેલ્થ એક્સ્પોને સંબોધતા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે ભાવનગર જિલ્લો વિકાસ ક્ષેત્રે હંમેશા નવી પહેલ માટે ઓળખાય છે. આવા એક્સ્પોથી નોલેજ શેરિંગને પ્રોત્સાહન મળશે તેમજ નાગરિકોને સારી અને સ્વસ્થ જીવનશૈલી તથા આરોગ્ય સંબંધિત દવાઓ અંગે યોગ્ય માર્ગદર્શન મળશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના એક ભારત શ્રેષ્ઠ ભારતના વિઝનને સાકાર કરવામાં આવા કાર્યક્રમો મહત્વની ભૂમિકા ભજવશે. આ સાથે હેલ્થ એસોસિએશનના પ્રશ્નો અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે મળીને ઉકેલ લાવવાની પણ ખાતરી આપી હતી. હેલ્થ એક્સ્પોમાં વિવિધ આરોગ્ય સેવાઓ, દવાઓ, બીબી સાધનો તથા આરોગ્ય જાગૃતિ સંબંધિત સ્ટોલ્સની નાગરિકોએ ઉત્સાહપૂર્વક મુલાકાત લીધી હતી.
શ્રી જીતુભાઈ વાઘાણી આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, તેમનું સ્વાગત કરીએ છીએ. સૌપ્રથમ ડાયસ પર આવવા માટે અમને આમંત્રિત કરીશ કેબિનેટ મિનિસ્ટર વિરલભાઈ શાહને વિનંતી કરીશ. વિજયભાઈ રોજેસરાને વિનંતી કરીશ કે શ્રી કિરીટભાઈ પલાણ, સેક્રેટરી. અમે છીએ એટલે ભવિષ્ય છે.
આઈ તો પાન લીધું કે?
આપણી વચ્ચે આજે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા ઉપસ્થિત રહી છે.
સાહેબ, દેશ આઝાદ થયો ને, દેશ આઝાદ થયો એ પહેલાનો ડ્રગ હોય, માર્કેટિંગ સારી ગુણવત્તાનું થતું હોય અને ફાર્મસી ફરજિયાત દવાની દુકાને હાજર હોવું જોઈએ. ફાર્મસીની દેખરેખ નીચે વેચાવવું જોઈએ. મારે આવતીકાલે આપણો વર્કશોપ છે, એમાં મેં શબ્દ વાપર્યો કે નવા
ગુજરાતના ફેડરેશન દ્વારા કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનનું એક ફેડરેશન ચાલે છે. ભાઈ જસુભાઈ એમના પ્રમુખ છે. ભાવનગરના પ્રમુખ ભાઈ શ્રી ભીષ્મભાઈ અમારા પૂર્વ પ્રમુખ અને સમગ્ર આ એક્સપોમાં જેમણે માર્ગદર્શન કર્યું છે, ઇનિશિયેટિવ લીધું છે, આદરણીય અમુભાઈ શાહ, અમારા નીમુબેન બાંભણિયા, માનનીય મંત્રીશ્રી, માનનીય ધારાસભ્યશ્રી, મેયરશ્રી, અલગ અલગ સમગ્ર રાજ્યમાંથી કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના સૌ મેમ્બરો આવ્યા છે, પ્રમુખ આવ્યા છે, સ્ટોલ ધારકો આવ્યા છે. સૌરાષ્ટ્રનો અને ગુજરાતનો સૌથી મોટો હેલ્થ એક્સપો એ કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ association એટલે ફેડરેશન દ્વારા એ ભાવનગરમાં યોજાણો છે, ત્યારે સૌથી વધારે સ્ટોલો પણ છે. જે પ્રકારે સ્ટેટ અને નેશનલનો એ કાર્યક્રમ સરકારી હોય છે, એ જ લેવલનો આ કાર્યક્રમ અહીંયા હું જોઈ રહ્યો છું. આવનારા સમયમાં તંદુરસ્ત શરીરે તંદુરસ્ત મન રહે અને તંદુરસ્ત શરીર રહે તો જ મોદી સાહેબના નેતૃત્વની અંદર શ્રેષ્ઠ એક ભારત, તંદુરસ્ત ભારત સાથે સમગ્ર વિશ્વની અંદર વિશ્વગુરુ બનવા જઈ રહ્યા છે, ત્યારે એમાં કોન્ટ્રીબ્યુશન પણ ખૂબ સરસ એ રહી શકશે. અને એવો આ એક્સપો જેમાં નોલેજ શેરિંગ થવાનું છે, સેમિનાર થવાનું છે, કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના સૌ મેમ્બરો છે જે આ વ્યવસાય સાથે જોડાયેલા છે એ અપગ્રેડ થવાના છે.
મારું નામ દક્ષેશ માણિયા છે. હાલ હું ભાવનગર બોટાદ ડિસ્ટ્રિક્ટ કેમિસ્ટ એસોસિએશનમાં પ્રમુખની સેવા આપું છું અને અમારા ફેડરેશનના પ્રમુખ જસુભાઈ છે અને બાકી અમારી ટીમ અહીંયા હેલ્થ એક્સપોના સ્થળ ઉપર હાજર છે. આ આપે જણાવ્યું એ જ રીતે આપણા ભાવનગર માટે ગૌરવની વાત છે કે સૌરાષ્ટ્રની અંદર સૌ પ્રથમવાર આ ટાઈપનો હેલ્થ એક્સપો થવા જઈ રહ્યો છે. આનો મુખ્ય ઉદ્દેશ કે એક રૂફ નીચે આરોગ્યને લગતી તમામ સેક્ટરને આવરી લેવા અને એને રિલેટેડ સમગ્ર ટ્રેડને પણ આપણે અપગ્રેડ કરવા. આ આયોજન મુખ્ય 2 દિવસનું છે, 3 અને 4 જાન્યુઆરી. સમય છે સવારના 9થી સાંજના 9. આની અંદર અમે 107 જેટલા સ્ટોર રાખ્યા છે, જેની અંદર અલગ અલગ હોસ્પિટલો, અલગ અલગ ફાર્મા મેન્યુફેક્ચરરો, સર્જિકલ, એકેડેમિક, એટલે કે સમગ્ર હેલ્થ ઇન્સ્યોરન્સથી લઈ એકેડેમિક સુધીનું સમગ્ર પ્રદર્શન અહીંયા રહેશે.